ડોશી, એ તાબા તો નહીં. હા, ચોપડો મેં લે લે, વા નહીં રહેવું હવે.
ચાલો જો, ચાલો જો.
આપણે હવે ગામમાં નહીં રહેવાનું. તાબા હન મુઈ મરી જાય તો પાર આવ્યો, આપણે બે બચી જવું. એ ટોટલ દીધું.
લે ગફુરભા, હું થયું? તમ દોડો હો?
આવ્યો
હું આવ્યું? વાઘ આવ્યો?
વાઘ નહીં લે, આ ગામમાં ના રહેવાય હવે.
તાન પચમ હું થયું?
રોગ આવ્યો રોગ, તે ખબર જ નહીં.
હલો રોગ? ના.
હાલત પેલા ગામમાં એક રોગ આવ્યો હતો ને, તે છોકરું મરી ગયું એક.
હા, તો એના હોય બુડો આવું
તું હવે રહેતો નહીં આ ગામમાં કે તું એ જતો રહીએ.
કશું એવું ના આવે. બરાબર, હું મોબાઈલમાં જોઉં.
એ એનો રોગ થાય ને એટલે મોને બે દાંત જીવે
કયો પેલો ચાંદીપુરા ને?
ના લે, કોક ચોડીનું એવું કોક હતું.
તાન લે હીરો હો રોગ તાન ગફુરભા.
હો હો લે, બાજુના ગામમાં આવ્યો ને તે કોક છોકરું મરી ગયું.
ઓહો, હા તો લઈ જાઓ તમે તમારા છોકરાને તાર તો કંટાળી આવ.
તું હવે ના રહેતો આ ગામમાં કે તું એ મરી ગઈ.
હા, હું એ નહીં રહું હો ને.
હા ને, બધા કહી દેજે હો, હું જઉં.
હા, હું કહી આવું બધો.
આ લાગે ગાયને લેબડો નાખી દે આજે. અલે આ માર વહુ કરે ઘેર? આ જોજે કેટલું સોમ પડ્યું પણ ભરતી. એ ગફુરભા, લે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઉભા રહેવા સમય નહીં,
અલે પણ હું આમ તોડતા તોડતા કોઈ પેલું વખત થયું કોઈ?
કોઈ વાંચ્યું નહીં, પણ હવે આ ગામમાં નહીં રહેવાનું.
ચમ પણ
તો ખબર નહીં રાક્ષસ જેવું આવ્યું.
કોઈ ઝઘડો થયો એવો રાક્ષસ આવ્યો આમાં?
આવ્યું નહીં એટલે પણ એવો રોગ આવ્યો રોગ.
હા, ચિયો રોગ?
હા એ તો બધું કેવું હતું?
પેલું મેં એવું વાપર્યું તું કોક ચોદીપુર ચોદીપુર એવું,
હો હો હા એવું એવું
પણ એ તો ચોદીપુર ગામમાં હોય, ઓછું આપણા ગામમાં આવે
અલ્યા એટલે ગામ નહીં યાર.
એવો રોગ જ છે એમ.
હો હો એ ગામમાં ને રોગ આવ્યો તો
તે એક ગામમાં આવ્યો, આપણો શું લેવા દેવા હોય?
અરે બધા છોકરો થાય યાર એ રહ્યો. હવે ઓવા હું તો હે ડોસી મેલીને આવતો રહ્યો, છોકરા લઈને આવતો રહ્યો, ડોસી મૂવી મરી જાય તો બધા થાય એ રહ્યો રોગ તો.
તો તમે તમે તમારા છોકરો લઈને ધોળો ડો, એ વાત સાચી.
તારે આબુ હોય તો હેડ કે હું તો જઉં.
તો હું એ મારા બૈરાન કહેતા ઉતા
જા તું જા.
યાર, બૈરાન નહીં કહેવું કે મારા બાને નહીં કહેવું, મારા કાકાને કિયા દે શેતર જ્યાં તો મારા કાકાને તો આ કહેવું પડે.
આ ગપુરભા, આ ચમ દોરો હો? વાગાયો?
વાઘ નહીં આવ્યો,
અરકાઈ કૂતરું આવ્યું?
કશું આવ્યું નહીં, પણ જબરજસ્ત આવી જે આવી.
પહુ આવ્યું હો.
તમારે ગોમ ચોરી હેડવું હોય તો હેડો, હું તો ગોમ ચોરી દીધું આજથી.
અરે એમની ના સોરાય યાર, ગોમ તો સોરાતું હશે કોઈ? આખી જિંદગી હોય કાઢી હેન.
તમને પેલો કોરોના આવ્યો તો કોરોના એવો રોગ આવ્યો હો તો ટપોટપ મોણા મરી જાય હોવ.
રોગ મોના મરી જાય.
તાર
અરે ચોય ના મરી જતા એમ તો.
તમારે મોનવું જ મોનો, ના મોનો કોઈ નહીં, હું તો હેડ્યો. લે હારો તમે
અને એમ નહીં કોઈ થાય હું
એ નહીં હે ને બાળકો થાય ને અરે ફટોફટ આવી જાય હારો રોગ. અહીં નહીં હોવ છોકરો એટલે નવ વાર હે નેચો હોય ને એમ ના આવે જલ્દી.
છોકરો ના આવે. હા, અલે આ મારો છોકરો તો કે એકલો ઘરે. હા,
જાઓ લઈ આવો, હું તો જઉં તાન.
અરે હું આવું ભલે જો.
આગળ આવજો.
હાલી ફેર કપા હારા થયા, નકર બે વરસ તો.
એ કાકા, એ કપાસિયા હોય તો પડે પડે મોટા થશે, પણ તમે હેડો ઉભા રે, હું આવું.
હા, ચોકર એક તો હારે આવે ને કોક ઉપાધિ હોતો જ આવે, મને એવું લાગે હારે એમની તો કદી ખેતરમાં આવતો જ નહીં તકવાય.
એ નહીં ઉકેરવું, હેડો આપણે અહીં ગામ છોડીને નાહી જઈએ.
એટલે શું કરવા ગોમ છોડીને?
એટલે પેલા ગફુરપા નહીં, એ મન હોમાં થયા છોકરા લઈને ધોળાય કે તમારે આવવું હોય તો આવો, ગોમ છો અને રોગ આવ્યો હ.
હા, એટલે હા, અને એકલા હતા કે છોકરા લઈને?
છોકરા લઈને ડોસી કે મૂવી મરવી હોય મારે, પણ છોકરો હાથ બહુ પડશે.
પણ શું
મૂકું મને હે ઘેર નહીં કીધું મારા બાઈને, તમારા બૈરાને, તમે સીધો હું આવ્યો.
એટલે એટલે પણ એ છોકરાનું કા તોડતા હતા એ?
એટલે આ છોકરાનો રોગ આવે હ.
હા, એટલે એક તું થવા બેઠું પેલા વળી કોરોના આવ્યો તીને લોહી પીજો થમું કોક.
હોવા હા, તો એના જેવું જ છે. છોકરો જે હોય નવ વર્ષના નેચો, એમને રોગ આવે ને મરીએ જાય બે ત્રણ દાડો.
હા, એટલે હો મેં ચોક વાપર્યું તું.
અને રોગનું નામ હું ખબર હે તમને?
હા,
પેલો ચોંદીપુર ચોંદીપુર નહીં કહેતા એ રહ્યો.
ઓ અલ્યા ચોદીપુર
લે હજે તમે ક્યારે તો આ તો થશે, મોટા થવા તાણા થશે.
મેં વાપર્યું તો તાવ આવે, શરદી આવે ને ઉધરો આવે ને એવું બધું કોક થાય. લે જલ્દી હે, જલ્દી હે.
કાતે હું કહું તમને, તમે આસ્તા આસ્તા આવો, મોહન તો ઠેલા ભરીને તૈયાર થાવ, તમે આવો ને એવા નીકળી જ જઈએ આપણે.
હા, એ ઠેલા નહીં ભરવાના, કોઈ ગોમ ખાલી નહીં કરવાનું. કોરોના જેવો કોરોના હતા કદી ગોમ ખાલી કરીને ચોય જ્યાં નહીં.
અલે આ તો કોરા કરતા ભૂંડો હા કાકા રોગ.
અને આ રોગ આ રોગ આપણા કરતો કઈ મોટો નહીં, એનો ઈલાજ તો હ માર જોડે.
તાપા પેલા ગફુર ભાઈ એમને બધું મેલી નહીં તોડી હાડે, એમને જીવ કેટલો વાલો છે છોકરા બેનો.
એ ગફુરભાઈ એમને ગફુરભાઈ એમને ખબર નહીં પડતી ને કોરોના વસ્તી કેટલી મરી, કોઈ ગોમ છોડીને જીવ નહીં એવો કોરોના રોગ હતો, વસ્તી કેટલી મરી જતી એ વખત.
પણ કાકા હા ને એ જો જતા રહ્યા ને તોરે તોર મને ઉભા રહ્યા, હરખી વાતો ના કરી તો હું તો સીધે સીધો હું જ આવ્યો. તમે ના નથી પાડી ખેતરમાં જાનું.
તું તું ચિંતા કરે ને, હું એમને ગોમ છોડીને તો નહીં જ જવા દઉં. હા,
તમે હેડો આપણો તો આ રસ્તા ઉભા રહી ગયા, છોકરો લઈને થઈને જ નીકળ્યા.
અને તું બીવડાવતો નહીં હો, હું વાત કરું એમાં વચમાં લે જલ્દી ઉતાર.
તે એમાં હું ચા રોગ લાવ્યો તો તમે મને કયો હો.
એક તો કોરોના હતા બીવાના નહીં.
તમે હેડો ને જલ્દી, પેલા ગફુરભા નીકળી જશે આપણા આવતા આવતો તો.
ના ના ને આ રસ્તા થઈને જ તું હે ને આ ખેતર થી પેલા નેરી ઉપર તું છે, નેરી ઘેર જતો રે, જાય કોઈ ગોમમાં ઘરે.
હા, હું આમ થઈને જાઉં.
હવે ગોમમાં કોઈ જવા ના દેતો હો બહાર તું.
હા, તમે જો પેલા ગફુરભા રોકજો પણ.
એટલે ગફુરભાઈ તો હું લઈને આવું પાછા.
અલે છોકરા, અલે આ તારી કોણ આઈ ગયો છોકરો? પેલા ગફુરભાને ગોમ છોડીને નાહીએ છે ને આ છોકરો ચો નાહી ગયો શીખર? ડોશી તો નહીં લાવતી, એ તો મુઈ હોય ને મરી જાતો. છોકરા, લે છોકરા, આ છોકરો ચો નાહી ગયો શીખર? એ છોકરા, લે છોકરા, શું કર્યું હોય? હા, હેડ હેડ હેડ, આપણે હેડજી તું સાયકલ ને બાયકલ નહીં લાવી, હેડ તું આપણે. બા, ઉભા રહ્યો. હેડે આવો છે રે. અલે ઉભા રહ્યો કે
એ હે ગફુરભા, ચો હેડે?
હેડો જલ્દી હેડો.
હા, ચો હેડે પોપટલાલ, ચો હેડે?
ઊભા રહ્યો કે એ હું હલે જ્યાં બાબા
તો હેડે
એ શરણભા જલ્દી જવા દો.
હા
તો હેડે છોકરા ઉતારજો ભોય. જો ક્યાં જતા રે હો, જો ક્યાં જતા તો ક્યાં જતા રહ્યો.
અલ્યા નહીં જવાનું યાર, ઓય ઉભા રહ્યો. અલ્યા તમ
શરમ આવે છે તમને? શરમ આવે?
લે છોકરો ઘેર જવા દો ને.
અલ્યા તમે અલ્યા છોકરો મરાઈ નાખશો તમે.
એટલે તમને વાતની ખબર હે?
એટલે એટલે ઘેર જવું શું કા ઘેર જવું?
ના
ના
એટલે
નહીં જવાનું, અમારે હારે આવવાનું. લે છોકરા હેડ
તો તમે આ છોકરાને ગભરાઈ દીધા મને એવું લાગે હવે.
તમારે આબુ છે એટલે તમને વાતની ખબર હે? લે
મને બધી ખબર આ વાત નહીં.
શું ખબર કેજો?
મારો છોકરો કહી ગયો મને બધું થાય કે ગફુરભાને હેડે હન
શું કહે છે તમારો છોકરો?
કે પેલો રોગ આવ્યો હન.
હા તે રોગ આવ્યો જ છે તે.
કે રોગ આવ્યો તમે ચો જાઓ?
હા આ ગામમાં નહીં રહેવું હવે હેરો રોગ
ગામમાં નહીં પછી જહો ચોકણ.
બીજા ગામમાં
એ તો બીજા રે ખેતરમાં છે,
બીજા ગામમાં આવશે તો
અમે ક્ષેત્રમાં રહેવું.
ખેતરમાં રહેવું
ખેતરમાં આવશે તો ચો જહો? આવા બીવાઈ જો ને તો નહીં ચાલે. એ રોગ હમું હમું લડવું પડશે આપડે.
પણ એ છોકરો થાય આપે છે એટલે છોકરા છે એટલે લડશે આપ
છોકરાની કાળજી આપણે રાખવી પડશે, છોકરો હાથે નહીં રાખે કે.
એટલે કરીએ હું તે આપે
તો માટીના ઢગલા હોય ને રમવા નહીં જવા દેવાના. તો ખાડા ભરેલા હોય ને પાણીના એ નહીં જવા દેવાના. ખબર પડે?
પછી પછી પછી
આમનું કોઈ ખાવા નહીં દેવાનું, તો પાણી રમવા નહીં મૂકવાનું. તળાવવાથી બહુ વાર રાખવાની તમારે.
વાત તો સાચી છે. આ અરે છોકરો વરસાદમાં નીમાં નાવા નાઈ જાય ને એમાં ને વધારે થતું સારી રોગ.
તો હા આમ તો બરોબર રોગ આવ્યો હો.
અને મેં એવું મેં એવું વાપર્યું ખબર આપણે નહીં થતું, કારણ કે ને આપણી તાકાત એટલે બધી ને ત્યારે રોગ આપણા અંગત કોમ નહીં હાલતો.
હા હા એટલે છોકરાને ચમ થાય ખબર હે?
હવે અમને તાકાત નહીં છોકરો
છોકરામાં એટલી તાકાત હોતી નહીં કે એ રોગ આરે લડે કે.
હો તે આપણે કરશું હવે કશું નહીં, છોકરોની સાવધાની રાખશું.
આપણે શું કરવાનું હોય તમને કશું જ ખરા. હા ચોય જવા નહીં દેવાનો.
કોરોના આયા તોય આપણે ચોય ગયા નહીં હે.
આમ તો પણ ગફુરભા બરોબર રોગ આવ્યો.
આમ તો ચમ
પેલા હો ને છોકરાને કોઈ હાચવતું જ નહીં. આ રોગ આવ્યો ને તાંડા બહુ હાચવા માંડે છોકરાને. પેલા છોકરું શું કરે કોઈ ખબર નહીં, ચોય રોડ ઉપર એમની રમતું હોય ખબર હે ને?
હા વાત સાચી. જો તો તળાવ ફરવા ના ગયો ને તો કોઈ ખબર નહીં હોતી રે. આ એક દાડો આ બે આ બે ટેણિયા રે ને અને બીજા પેલા એ કાળું પાના એમના બધા હું ચોકન ગોત્યારે ખબર શેખ પેલી તળાવડી રે ને આપણે શેતર એમાં મારા આરા રમતા હતા.
કારણ કે એમને કોઈક થઈ ગયું હોય તો તળાવની.
વાત સાચી. હવે સાવધાની રાખવી પડશે છોકરાને.
અને ગફુરભા હું કહું, આપણે કોરોના બીવાના નહીં તો હમા લડ્યા અને આવા ચોદીપુરા રોગમાં આપણે તો બીવાના આવે. આપણે કાળજી રાખીએ ને તો કશું થવા નહીં.
વાત સાચી. લેરો વાત સાચી. લેરો છોકરો લઈ લે, લેરો છોકરો ઘેર.
ચાલો ઘેર લઈ લેલો.
તો ખરેખર મિત્રો અમે ગોમ છોડીને હેડ્યા હતા, પણ શ્યામભાઈ અમને સમજાવી દીધા. તો તમે પણ બાળકોનું ખૂબ ધ્યાન રાખો અને બાળકોને કંઈ પણ થાય તો ડૉક્ટરની ફટાફટ સલાહ લો અને શરદી ઉધરસ કંઈ પણ થાય તો ફટોફટ ડૉક્ટરની સલાહ લઈ એ મુજબ કામ કરો અને બાળકોનું ખૂબ ધ્યાન રાખો. બહાર ક્યાંય પણ કાદવ કીચડ થાય તો તેમાં રમવા ના મોકલો અને આ રોગ એક તો કોઈ ડેન્જર નથી, પણ સાવચેતી રાખવી. મિત્રો સાવધાન રહો, સતર્ક રહો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.